નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું રાઈટ આન્સરની આપણી યુટ્યુબ ચેનલ, જેની અંદર આપણે આજે એકમ કસોટીની વાત કરવા જઈ રહ્યા છીએ. ધોરણ 5નો દોસ્તો, આજની બે કસોટી હતી. તારીખ હતી 16.3.2024, સમય 1 કલાક, કુલ ગુણ 25 માર્ક્સના હતા. યુનિટ 3 થી 6, દ્વિતીય સત્રની આપણી આ એકમ કસોટી, વિષય અંગ્રેજી. દોસ્તો, તો જે પણ મિત્રો નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલે નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલ્યો નહીં અને ખાસ વાત, ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલે નહીં, કારણ કે ખજાનો છે અને ખજાનો લૂંટવો હોય તો તમારા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ અને યુટ્યુબમાં wrightanswer હોવું જોઈએ દોસ્તો, કારણ કે તમને અહીંયા ભણવા સિવાય બીજી કોઈ વાત નહીં અને ભણવાનું અઢળક મળી રહેશે દોસ્તો. પ્રશ્ન નંબર 1 તરફ જે નીચે આપેલા કોઈ પણ એક ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપો. 5 માર્ક છે. અહીંયા તમને એક આવો ફકરો આપેલો હશે અને એના પરથી નીચે પ્રશ્નો હશે. તો પહેલો પ્રશ્ન છે, Who is Supriya's father? તો જવાબ છે, Vinodbhai Supriya's father. Is this summer? તો no, it is not. What is Nitaben doing? તો નીતાબેન શું કરે છે? તો આની અંદર તમે જોશો તો Nitaben is decorating home. Jishan is playing with colours, true or false? તો જવાબ આવશે ખોટું, false. Find an opposite word of sell from the paragraph. સેલ્સનું વિરોધી, ઓપોઝિટ એટલે વિરોધી, તેનું થાય બાયસ. આગળ જઈએ ફકરા નંબર 2 તરફ. તો ફકરા નંબર 2 ની વાત કરીએ આપણે કે Who are Ali's friend? તો Rohit, Meera and Jiyan are Ali's friend. Are all happy and enjoying? તો yes, all are happy and enjoying. ત્રીજો પ્રશ્ન છે, What are all doing? તો all are clapping and wishing birthday. ચોથો પ્રશ્ન છે, They have hats on their heads, true or false? તો દોસ્તો, ફોલ્સ આવશે, ટ્રુ નહીં આવે, સાચું નથી, ખોટું છે. અને પાંચમો, Find an opposite word of under. અંડરનું opposite થાય ઓન. આગળ જોઈએ ફકરા નંબર 3 તરફ. ફકરા નંબર 3 ની વાત કરીએ આપણે તો ફકરા number, Who is picking the mangoes? તો who is picking the mangoes? તો એનો જવાબ તમને ફકરામાં મળી રહેશે દોસ્તો, કે અહીંયા આ જવાબ તમે કમેન્ટ બોક્સમાં અમને ખાસ જણાવજો કે who is, આ તમે ફકરો વાંચશો તો ફકરામાં તમને એનો જવાબ મળી રહેશે. Is this Manoj farm? તો ના, નટુભાઈનું ફાર્મ હતું. તો this is Natubhai farm. No. Where is Manoj taking the coconuts? ક્યાં લઈ જાય છે? તો કોકોનટ્સ ક્યાં લઈ જાય છે? તો taking coconuts in the bullock cart to the market yard. Manjulaben is milking the cow, true or false? તો મંજુલાબેન ક્યાં છે? તો મંજુલાબેન આવી રહ્યા. તો Manjulaben is milking the buffaloes, not cow. તો આવશે false. Find opposite word of giving. Giving નું ઓપોઝિટ શું થાય? કમેન્ટમાં ખાસ અમને જણાવજો. તમે તમારા જવાબની રાહ જોઈશું દોસ્તો. પ્રશ્ન નંબર 4 તરફ જઈએ તો પહેલો પ્રશ્ન છે, Who had a big school? તો Mr. Johnson has a big school. I રહ્યા Mr. Johnson. Mr. Johnson has a big school. Is there a lab in the school?
તો yes, there is a lab in the school. આગળનો પ્રશ્ન, where do the childrens play? તો the childrens play in the playground. જો અહીંયા કંઈક જવાબ હશે પ્લે ગ્રાઉન્ડ નો શબ્દ, બિગ પ્લે ગ્રાઉન્ડ, તો the childrens play in the playground. The school has many classroom. તો યસ, એસ જવાબ સાચો છે, એની અંદર ઘણા બધા વર્ગખંડો હતા. Find opposite word small, small નું થાય બિગ. પેરેગ્રાફમાં એનું શું છે એ તમારે જણાવવાનું હતું. પ્રશ્ન નંબર 5 તરફ જઈએ. ફકરા number 5, what is the colour of the post box? તો કલર કયો હતો? તો એનો પોસ્ટ બોક્સ નો કલર હતો રેડ. જવાબ તમે લખશો કે the colour of the post box is red. Is there a post master in the post office? તો yes, there is a post master in the post office. What do post master delivers? તો postman delivers the letters. અહીંયા જો એમાં હશે તો postman delivers the letters door to door. Find an ચોથું, there are parcel in the post box, true or false? શું એમાં પાર્સલ હતા? તો નતા, તો false. Find opposite out, out નું ફાઇન્ડ વિરોધી થાય ઇન. પ્રશ્ન નંબર 2 તરફ જઈએ કે પ્રશ્ન નંબર 2 માં શું કહે છે દોસ્તો, કે નીચેના શબ્દોનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. અહીંયા તમને 5 apples in the basket એવો એક તમને શબ્દ આપ્યા છે, a ball in the bag, એના વાક્ય બનાવવાનું છે. There are 5 apples in the basket, there is a ball in the bag. આપણે પહેલું છે the classroom in the school, તો એનું વાક્ય આવું બને કે there are 10 classrooms in the schools. બરાબર, there are 10 classrooms in the schools. આપણે પહેલું બનાવી દીધું. બીજું બનાવીએ one pen in my pocket, તો there is one pen. આવ આ એમ ને there is one pen in my pocket. આગળ જોઈએ ત્રીજું, a doctor in the hospital, તો એવું બનશે કે there is a doctor in the hospital. A postmaster, તો there is a postmaster in the post office. There are players on the playground. આવી રીતે બીજાની અંદર પણ તમે વાક્ય બનાવી શકશો. A ball on the table, તો તમે બનાવી શકો there is a ball on the table, there is a laptop in the bag, there are teachers in the school, there is a book in the cupboard, there are two swings in the parks. બહુવચન હોય તો આર આવે અને એક વચન હોય તો ઇઝ આવે. અહીંયા જોઈએ આગળનો પ્રશ્ન, goggles and in my pocket, તો there goggles એટલે બહુવચન છે, there are goggles in my pocket. There is a map on the wall, there is a nurse in the hospital, there is a farmer at the farm and there are many flowers plants in the garden. ચોથું જોઈએ વેજીટેબલ્સ વાળું, તો there is a vegetables in the refrigerator, there is a cow under the tree, there is a birds on the tree, there are students in the classroom, there are many children on the play ground. પાંચમું જોઈએ ડ્રાઈવર વાળું જોઈએ કે there is a driver on the bus, there is a bed in the bedroom, there are 3 orange in the basket, there are many slides in the garden and there are passengers The bus. યોગ્ય જોડકા જોડવાના છે. પહેલું છે a doctor at the post office. તો અહીંયા જોડકા મેં જોડેલા છે. પહેલાનું હશે ડોક્ટર તો હોસ્પિટલમાં આવશે, ટીચર્સ તો ટીચર્સ આવશે સ્કૂલમાં, ફાર્મર તો ફાર્મર આવશે ફાર્મ, પોસ્ટમેન તો પોસ્ટ ઓફિસ અને પોલીસમેન તો પોલીસ સ્ટેશન. બીજા નંબરનું જોડકું જોઈ લઈએ દોસ્તો આપણે. અ ટીચર તો ટીચર શું કરે? તો ટીચિંગ, તો ટીચર ટીચિંગ. ફાર્મર તો ફાર્મર શું કરે? તો ફાર્મિંગ. પોલીસમેન તો પોલીસમેન તો પોલીસિંગ, પ્લેયર્સ પ્લેઇંગ અને ડ્રાઈવર્સ ડ્રાઇવિંગ. ત્રીજા નંબરનું જોઈએ દોસ્તો કે અ ડોક્ટર હેઝ, અ ડોક્ટરની જોડે શું હોય? તો સ્ટેથોસ્કોપ. બીજું છે ટીચર હેઝ, તો teacher has a chalk duster, driver has vehicle, singer has microphone અને ટેલર હેઝ સેવિંગ મશીન. આગળનું જોઈએ ચોથા નંબરનું, અ સેલર is, તો સેલર શું કરે? તો seller is selling, dancer is dancing, nurse is nursing, singer is singing અને ટેલર is stitching. આગળ જોઈએ પાંચમા નંબરનો પ્રશ્ન, a potter is making a pots. Postman શું કરે? તો પોસ્ટમેન કરે ડિલિવરિંગ લેટર્સ. કંડક્ટર શું કરે? તો ટિકિટ આપે. કુક શું કરે? તો મેકિંગ અ ડિલિશિયસ ફૂડ અને પેન્ટર તો એ સરસ મજાનું ડ્રોઈંગ કરે. અહીંયા દોસ્તો પ્રશ્ન નંબર 4 ની અંદર તમને એક કાવ્ય આપ્યું છે, running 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 in the morning, running in the noon time, running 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 when the sun goes down. અહીંયા દોસ્તો રીડિંગ, તો જ્યાં જ્યાં રનિંગ તમને દેખાય ત્યાં ત્યાં આપણે આ રીડિંગ શબ્દ લખીને ખૂબ કાવ્ય ફરી લખવાનું. એ રીતે જમ્પિંગ લખીને આખું કાવ્ય ફરી લખવાનું, આમાંથી કોઈ પણ એક લખવાનું હતું. એ રીતે knocking and skipping and playing, તમે કોઈ પણ એક વાક્ય જ્યાં જ્યાં રનિંગ દેખાય ત્યાં તમે લખીને તમે બનાવી શકો છો. પાંચમા નંબરનું દોસ્તો, Zia is a tennis player today અને યસ્ટરડે. તો જ્યાં આમાં તમને એક દેશી રીત શીખવાડું, સરળ રીત, જ્યાં જ્યાં ઇઝ વાળું વાક્ય દેખાય એ ટુડેમાં આવશે અને વોઝ વાળું તો આ આખું વાક્ય ટુડેમાં આવશે, આ we are friends ટુડેમાં આવશે, આ બંને ટુડેમાં આવશે અને વોઝ વાળું, આ વેર વાળું અને he was a good player આ યસ્ટરડેમાં આવશે. He is my friend ટુડેમાં, Tina is a good dancer ટુડેમાં, પછી આઈ એમ અ સ્ટુડન્ટ ટુડેમાં, બાકીનું યસ્ટરડેમાં. જે જે રાઉન્ડ કરવું એ ટુડેમાં આવશે. તો Tina where I am feeding the chicks, બરાબર, my father ટુડેમાં, પછી બાકીનું યસ્ટરડેમાં. પછી the he does not play kho kho ટુડેમાં, પછી the peon rang the bell નહીં, the principal is એક ટુડેમાં અને આઈ ટુડેમાં. The singer was નહીં, the musician નહીં, I am here to play garba ટુડેમાં, my all friend also are here to enjoy, આ બંને ટુડેમાં અને બાકીનું આવશે યસ્ટરડેમાં. તો દોસ્તો આજનું સંપૂર્ણ સોલ્યુશન સાથેનું અંગ્રેજીનું પેપર ધોરણ 5નું તમને કેવું લાગ્યું કમેન્ટમાં ખાસ જણાવજો. જો મજા આવી હોય તો મજા જણાવજો અને જો કોઈ ભૂલ થઈ હોય તો આપણી જ ચેનલ છે એ બદલ દલગુજર કરજો. દોસ્તો સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.